મિત્રો, ગરમી ખૂબ જ વધી રહી છે, એવામાં આપણી બોડીની અંદર પણ હીટ વધવા લાગે છે. મારો કહેવાનો અર્થ એ છે કે લોહીની અંદર પિત્તનો પ્રકોપ વધવા લાગે છે, જેના લીધે ચહેરા પર ખીલ થવા, વાળ ખરવું, મોઢામાં છાલા થઈ જવા, ગેસ, કબજિયાત, એસિડિટી જેવી પ્રોબ્લેમ થવા લાગે છે. આ વિડીયોમાં હું તમારી સાથે શેર કરીશ 5 એવી રીત જે તમને ઉનાળામાં શરીરને ઠંડુ રાખવામાં અને ગરમીને બોડીની બહાર કાઢવામાં ખૂબ જ મદદ કરશે, એટલે વિડીયોને એન્ડ સુધી જરૂર જુઓ. નંબર 1, હાઇડ્રોથેરાપી. આ માટે તમારે એક બાલટી કે ટબને નોર્મલ પાણીથી અડધું ભરી લેવાનું છે. એમાં થોડું ગુલાબજળ નાખી દો અને થોડા બરફના ટુકડા પણ નાખી દો. હવે આ પાણીમાં તમારા પગને 10થી 15 મિનિટ માટે સારી રીતે બોળી રાખો. થોડી મિનિટ તમારે પગની મસાજ પણ કરી લેવાની છે. હાઇડ્રોથેરાપી કરવાથી બ્લડનું સર્ક્યુલેશન પૂરી બોડીમાં વધે છે અને ઝેરી પદાર્થો બહાર નીકળે છે. આ હાઇડ્રોથેરાપી કરવાથી શરીરની ગરમી ખૂબ જ ઝડપથી બહાર નીકળે છે અને સાથે સાથે આ થેરાપી કરવાથી તમારું મન પણ શાંત થશે. જ્યારે પણ તમે તડકામાંથી ઘરે આવો ત્યારે ખાસ આ હાઇડ્રોથેરાપી કરો. એમ તો તમે કોઈ પણ સમયે હાઇડ્રોથેરાપી કરી શકો છો, પણ જ્યારે તમે તડકામાંથી ઘરે આવો ત્યારે અને રાત્રે સૂતા પહેલા કરશો તો તમને વધારે ફાયદો થશે. આ થેરાપી કરવાથી શરીરની ગરમી તો ઓછી થશે જ, સાથે સાથે ઊંઘ પણ સારી આવશે. નંબર 2, ચોખાનું પાણી. ચોખાના પાણીને આયુર્વેદમાં શરીરની ગરમીને બહાર કાઢવા માટે ખૂબ જ ઇફેક્ટિવ માનવામાં આવે છે. એક નાની વાટકી ચોખા લેવાના છે. આ ચોખાને 2 પાણીથી ધોવાનું છે, વધારે ધોવાનું નથી. સારી રીતે ધોઈ લઈને અધકચરા વાટી લેવાના છે. પછી આ ચોખાને એક માટીના વાસણમાં નાખી દઈ એમાં 1 ગ્લાસ પાણી નાખવાનું છે અને 4થી 5 કલાક માટે એને પલળવા દેવાના છે. ચોખા સારી રીતે પલળી જાય પછી આ પાણીને તમારે ગાળી લેવાનું છે. મિત્રો, આ પાણીને તમારે જમવાના અડધા કલાક પહેલા પી લેવાનું છે. આ પાણીને ફ્રીજમાં રાખવાનું નથી કે એમાં તમારે મીઠું, બરફ એવું કશું પણ નાખવાનું નથી. આ પાણીને તમારે એમ જ પી લેવાનું છે. એક દિવસમાં તમે 2 વાર આ પાણીને પી શકો છો. ચોખાના પાણીની અંદર ભરપૂર માત્રામાં વિટામિન ડી હોય છે. જો તમને ગરમીના કારણે મોઢામાં છાલા પડ્યા હોય તો આ પાણી તરત જ રાહત આપશે. ચોખાનું પાણી એક ઇન્સ્ટન્ટ કુલર છે. આ પાણી પેશાબમાં થતી બળતરા, સ્કિનની બળતરા, વાળ ખરવા, એસિડિટી જેવી સમસ્યાને દૂર કરવા માટે મદદ કરે છે. સારામાં સારા રિઝલ્ટ માટે તમારે ચોખાને પોલિશ વગરના જ લેવાના છે. નંબર 3, ચંદનની પેસ્ટ. ચંદન ઠંડુ હોવાના લીધે ભારતમાં વર્ષોથી શરીરને ગરમીને દૂર કરવા માટે ચંદનનો ઉપયોગ કરવામાં આવે છે. તમારે ખાલી ચંદન પાવડર અને ગુલાબજળ બંનેને મિક્સ કરી એક પેસ્ટ બનાવી લેવાની છે અને આ પેસ્ટને કપાળ ઉપર લગાવી દેવાનું છે. મિત્રો, પ્યોર ચંદન એટલું ઇફેક્ટિવ હોય છે કે એ લગાવવાથી ગણતરીની મિનિટોમાં જ મગજ શાંત કરે છે અને શરીરને ઠંડક આપે છે. નંબર 4, શીતલી પ્રાણાયામ.
શીતલી પ્રાણાયામ કરવાથી પેટને લગતા રોગો સામે રક્ષણ મળે છે, તમારું પાચન તંત્ર મજબૂત થાય છે. જો નિયમિત તમે આ પ્રાણાયામ કરશો તો મન શાંત રહેશે અને શરીર પણ ઠંડુ રહેશે. શીતલી પ્રાણાયામ કરવા માટે સૌથી પહેલા તો આરામથી એક સ્થાન પર બેસી જાઓ. પછી તમારા હાથને ઘૂંટણ પર રાખીને ધ્યાન ધરો. તમારી આંખો બંધ કરીને જીભ બહાર રોલ કરો. જીભને એક ટ્યુબ જેવો આકાર આપો. જીભના માધ્યમે બને એટલો ઊંડો શ્વાસ લો. જીભને મોઢાની અંદર લઈ જાઓ અને તમારું મોઢું બંધ કરો. ત્યાર પછી નાક દ્વારા ધીમે ધીમે શ્વાસ છોડો. આ પ્રક્રિયાને સતત 4થી 5 વાર કરો. ઉનાળા શરીરની ગરમીને દૂર કરવા માટે અને શરીરને ઠંડુ રાખવા માટે શીતલી પ્રાણાયામ ખૂબ જ ઇફેક્ટિવ છે, એટલે એકવાર જરૂર ટ્રાય કરો. નંબર 5, ફૂડ. મિત્રો, તમે એક કહેવત તો સાંભળી જ હશે કે ફૂડ is medicine. કેટલીક ખાવાની વસ્તુ એવી હોય છે જે આપણે ખાઈએ તો બોડીની અંદર ગરમી વધે છે અને અમુક વસ્તુ એવી હોય છે કે જે ખાવાથી શરીરને ઠંડક મળે છે. વધારે પડતું તીખું, તળેલું, મસાલેદાર ખાવાથી બોડીની અંદર ગરમી વધે છે. ઉનાળામાં એમ પણ ગરમીના લીધે બોડી અંદરથી ગરમ જ હોય છે, એટલે બની શકે તો આ 3 મહિના મસાલેદાર, તળેલું, તીખું બને તો ઓછું ખાઓ. પાણી ખૂબ જ પીવો, પણ ફ્રીજનું નહીં, માટલાનું. ઉનાળામાં ડ્રાયફ્રૂટ વધારે ના ખાવા જોઈએ અથવા ઓછા ખાઓ. બની શકે તો પાણીમાં પલાળીને ડ્રાયફ્રૂટને ખાઓ. ફ્રૂટ જેવા કે તરબૂચ, દ્રાક્ષ, સંતરા, શક્કરટેટી, કાકડી વધારે ખાઓ, જેમાં ભરપૂર માત્રામાં પાણી હોય છે. શાકભાજીમાં દૂધી, કારેલા, પરવળ અને ભીંડા બેસ્ટ છે બોડીની અંદર પિત્તના પ્રકોપને ઓછું કરવા માટે, એટલે આ શાકભાજીને વધારે ખાઓ. નારિયેળ પાણી નંબર 1 ડ્રિંક છે શરીરની ગરમીને દૂર કરવા માટે. રિફાઇન તેલનો ઓછો ઉપયોગ કરો અને ઘી વધારે ખાઓ. તો મિત્રો, પોતાની ખાવાની પદ્ધતિને ઉનાળાની ઋતુમાં થોડી બદલી દો અને ઉપરની બધી રીત અપનાવો, તો તમે જોશો કે થોડા જ દિવસમાં તમારું બોડી ઉનાળામાં પણ ઠંડુ રહેશે. શરીરની ગરમી વધવાથી જે પ્રોબ્લેમ થાય છે એ પણ દૂર થશે. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો.